જય જોહાર મિત્રો, આજે ફરી એક સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી એક વખત હું તમને સમજાવવા જઈ રહ્યો છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી એ તમને હું જણાવવા જઈ રહ્યો છું કે ખરેખર હવે જે થઈ રહ્યું છે, જે બનાવો બની રહ્યા છે, જે જમીનો છીનવાઈ રહી છે કે જે પણ થઈ રહ્યું છે એ 5 વર્ષ સુધી ચાલવાનું છે. કારણ કેમ, કઈ રીતે? તો મિત્રો, ખાસ કરીને જણાવી દઉં કે 5 વર્ષ એટલા માટે થવા જઈ રહ્યા છે કે આપણે 2022માં ચૂંટણી થઈ, બરાબર? તો હવે આપણે 26 27માં ફરી ચૂંટણી થશે, એટલે હજી 3 વર્ષ કન્ટિન્યુ ભોગવો. પછી સાંસદની, પ્રધાનમંત્રીની વાત કરીએ તો પ્રધાનમંત્રી આ વખતે ચૂંટણી થઈ એટલે હવે 5 વર્ષ પૂરા કરો. મિત્રો, સહન કરવાની શક્તિ હરેકમાં હોય એટલે જ આ બધું આપણે બધાએ, બધા મિત્રોએ, બધા આપણા દાહોદની જ વાત કરીએ આપણે કે દાહોદ જિલ્લામાં સ સ સ ધારાસભ્યો આપણે ચૂંટીને મોકલ્યા છે ભાજપમાં. ભાજપને વોટિંગ ફૂલ ભરપૂર વોટિંગ કર્યું છે અને સ સ ધારાસભ્ય, ટોટલિંગ ધારાસભ્ય, એમપી આપણે બધા સરકારશ્રીને વોટિંગ કર્યું છે. તો હવે દુઃખ કઈ કઈ વાતની છે તમને બધાને? જમીનો છીનવાય એમની? તો વોટિંગ તો કર્યું છે, તો હવે છીનવે ને છીનવે એમની મરજી છે ને. હા, તમે તો જીતાવી દીધા અને મોકલી પણ દીધા અને હવે જે પણ કાર્યવાહી કરે એ એમના હાથમાં છે. તમે એક વોટિંગ, હું તમને એક કહાની કહી દઉં તમને, તમે વોટિંગ કરે અને છૂટા, પણ તમે 5 વર્ષ બગાડો છો, 5 વર્ષનું વિચાર નથી આવતો, તમે આવતીકાલનો વિચાર નથી આવતો, તો પછી કોઈ મતલબ નથી. તમે કે 5 વર્ષ માટે અમારા માટે સોનેરા દિવસ આવશે, સોનેરું કંઈક થશે, ખુશીના દિવસો આવશે એવું વિચારીને તમે આપ્યું હશે, આપ્યા, મેં પણ આપ્યું, આપણે પણ આપ્યું, બધાએ આપ્યું આપણે ભાજપને વોટિંગ. તો હવે દુઃખ કઈ વાતનો છે તમને?
દુઃખ એ જ વાતનો છે ને, આપણી જમીનો છીનવાય ને આપણે આપણા કેદા પ્રમાણે રહે, એવું તો બને જ નહીં. એવું બનવું મુશ્કેલ છે, કારણ કે આપણે ચૂંટીને મોકલ્યા, જે તે વખત ચૂંટણી થાય એ વખતે જવાબદારી આપણામાં આવે, આપણે માથા ઉપર લેવાની હોય તો હવે એ લોકોના માથા ઉપર છે જવાબદારી. હવે તમે લાખ આવેદનો આપો, 20 લાખ આપો કે કરોડો આવેદનો પત્ર આપો, કોઈ મતલબ નથી. સત્તા એ સત્તા, એ ધારે તે થાય. તમને એમ લાગતું હશે કે અમે માલિક છીએ, અમે આમ છીએ, અમે તેમ છીએ, અમે ફલાણું છે, ઢેકણું છે, તો કરીને બતાવો ને. કયા આંદોલન કરવાના તમે, કયું શું કરવાના? તમે જે કરો તે કરો, કંઈ થવાનું નથી. આ તો સત્તા પક્ષ છે ભાઈ, ચૂંટીને આપણે જ મોકલ્યા છે એટલે આપણે જ વેઠવાનું છે હવે. <laughs> તમને કેવું લાગે કે ના બિલકુલ અમે કહીએ એમ જ ચાલે, ના ચાલે ને. હવે તમને કીધું હતું તે વખત કે કોઈ આપણે બદલવાની જરૂર છે તો બદલી નાખતા, તો કંઈક આવું ના થતું. એ નવી નવી સરકાર હોય એટલે આપણી વાત પણ માને. આ તો 30 વર્ષની સરકાર છે, એમના જળમૂળિયા અહીંયા નાખી દીધા છે, હવે કઈ રીતે ઉખેડવાના તમે? મૂળિયા ઉખડે જ નહીં. હવે તો ફળ મીઠા મીઠા આપશે, આપણે જોવાના છે ને ખાવાના છે. કહાની કહું તમને કે હવે જે પણ આમના ફળ, કેરીના ફળ જે મીઠા એકદમ પાકવા મૂકેલા છે, એટલે પાક કમ્પ્લીટ પાકી જાય એટલે આપણે ખાવાના છે. મૂળિયા કમ્પ્લીટ થઈ ગયા છે એટલે કોઈને ગભરાવાની જરૂર નથી. બધા શાંતિથી ભોગવો અને રહો. વીડિયો ખૂબ લાંબો થઈ જશે મિત્રો, હું આગળ પણ નવો વીડિયો લઈને આવી, એટલે આજના વિડીયોમાં આટલું જ. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. જરૂર પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર વધારે વધારે પડતી શેર કરજો, જેથી કરીને લોકોને કોઈ એક દાખલો સમજાય અને કોઈ વિચાર આવે તો ઠીક છે. બાકી વધારે પડતા લોકો સાથે શેર કરે, જેથી કરીને કોઈ પણને કામ પણ આવે અને કોઈકને સમજાય પણ ખરું કે આવનાર 5 વર્ષમાં આપણે શું કરવાનું છે. જોહાર, જય આદિવાસી. ચેનલને સબસ્ક્રાઈબ તો કરો યાર, તમે ભૂલી જાઓ. આખો વીડિયો એટલા સુધી જોઈએ તો કરો હવે. જય જોહાર, જય આદિવાસી.